હા, લાઈટ બિલે મહિના મહિના લખી લખીને આવતી છે. લાઈટ બિલે એક તો લાઈટ બિલે લખી લખીને આવતી છે. બસ મહિના. અરે પાછો ભૂર્યો પંપ મેલીને આવી જાય છે. આ પંપે બીજો ને હવા પૂરવા આલી દે શિખર. અરે હું હાય આ એની હવા ઘરી ઘરી નીકળી જાય સાયકલની. એ ટટાભાઈ, અરે હું બોલાવું છું.
અલે આ મોનકાજી બોલો.
હું કહું છું બજાર તો ગમો.
ઓવો ઓવો.
લાઈટ બિલ ભરતાવજો કે યાર. તમારે કેટલું આવ્યું તું?
કનું કનું મારે મારા તો આવી તું.
હા, કેટલું આવ્યું?
મારે તો જો 550 આવી તું તે ભરતા આવ્યું તો.
અરે મારે તો 700 રૂપિયા લાઈટ બિલ આવ્યું છે.
તે બોય એસી બેસી બધું ચાલુ રાખો છે એટલે આવાજ કરતા શું થાય પછી?
એટલે એસો ચાલુ પણ ઓછું આવે તો મહિના મહિના આવે છે.
એસી તો પાવર ખેંચે જબ્બર.
લેજો આ ભરતાવજો. આ ભૂરિયો નાહી ગયો છે. એનો મામો ફોન કરી કરીને બોલાવે છે.
હે
આ પાછું વાટી નાખ્યું તમારા ભાનું.
હા, 700 છે ને બરોબર.
હવે જોઈ લ્યો, ભરતા આવજો, પાવતી લેતા આવજો મારા ઘેર.
કશો વાંધો નહીં.
હો,
પાવતી કરવી હે
અરે કોક આવે તો બતાવતા ફાવે કે
એ બહુ પાવતી ના, એ તો હું કોઈને બતાની હોય ચાલે એ તો
ચાલે. હાર તો ભરતા વાળો તાન.
700 રૂપિયા જ છે ને.
હોવા 800 રૂપિયા છે મારા.
હા ચોય રહેતા.
ફેર હા, હું હેતા મોટો મારીને આવું.
હા રેડો હું ભરતા આવું.
હેતા મોટો મારી આવું કે મારા કોઈ જાય પેલો રખડવા ના આવી જતા ભૂર્યો જોવાનું તો એને જોવા તો ભાઈ બનો લગન ને બગન હોય છે.
હા હા ઓ એ તો જોઈએ કે વ્યવહારમાં તો જવું પડે.
બોલો. અલ્યા પણ ભાઈ બનો લગન લગન નીકળ્યું છે ને.
આમાં શું હોય ખબર, આપણને ના હતા એટલે ના જતા રહેતા એકબીજાના લગ્નમાં, એટલે રે વ્યવહાર હાચો બહુ પર ના જોઈએ તો પેલા ભૂરા બાપરા બોલું
હા, અલ્યા પેલા વચ્ચે પાડો પેલા દિન્યા છોકરા નાહી ગયો ને આ બે પાલા કન્યા છોકરાના નાહી ગયો. લગનમાં જ આખો દાડો જા જા કરવાનું. તાણ
એ તો જોય. લે હું જઉં હેડજો.
બતાવજો પાછું નક પાછું કપાઈ જાય ઉપાઈ જાય પાછું.
હા હા
મારા પાછું મિક્સરમાં બધું બનાવવાનું હોય છે, ડુંગળી બુંગળી બધું. અને પાછું હો ખેતર જતા આવું.
હા હા જો. હા હા
હા હા,
700 રૂપિયા લે છે ને, પણ મને પેલી તા મિક્સર નતું આલ્યું, મિક્સર નતું આલ્યું. પણ હા ખા આ લાઇટ બિલ ભરવા તો હમું દૂર રહી જાઉં. પૈસા શું પડી જાય? પૈસા તો ગોટા બનાવીને નાખો ઘેર. ના લે તારું લાઇટ બિલ લે, ના લે તારું. નાના શિયો તારો ભા ના ભરવા. નાના નોકર સમજો છે, નોકર સમજો છે મને. નાના મને મિક્સર નતું આલ્યું, ફોક આપી જતો એટલે ખબર પડે.
ઘેર જવા દે, શાંતિથી ઊંઘું, શાંતિથી ઊંઘવા દે. થાક લાગ્યો આજ તો. હા, પંખો બંખો ચાલુ કરીને ઊંઘવા દે શાંતિથી.
ગોળો આ ગોળા તો જરૂર છે, આપણે પંખો શાંતિથી ઊંઘવા દે. હા, આ ભૂજો એ જો તે જે આવ્યો નહીં, થાકી ગયો મારા હારા. પથારી બથારી કરવા દે. હા, બાળા, એ ભગવાન. હા હા, હારી ઊંઘ મસ્ત આવશે. તું લેવાના હારા બબરા ગો બંધ થઈ ગયું. હવે શું કરવું પડશે? મને બંધ તો થઈ ગયું. યા સીટ તો ચાલુ છે. ઓ ઉંદેરા બુંદેરા ખેંચી ગયા કે હું શિખર? સીચો એ ચાલુ છે. ઉંદેરા વાય કાપુ, મોટા મોટા ઉંદેરા આવે છે. હા, હવે છે ને, હવે ભુરિયાને ફોન કરવા દે. આ પેલા ભુરિયાને કે પેલા પેલા મેં મિકે કારીગરને ફોન કરવા દે, કોઈ ફોલ્ટ હોય તો. હા હા, કારીગર આવે તાને. હા, લાઈટ હસવાનું બંધ થઈ ગયું, હાલ ચાલુ હતું. હા, ફોન તો સારું છે કે લાગશે કે નહીં? આ આયા પાછું ઊંઘણ છે, ઉપાડે તાને કે પાછું. હા, હેલો, કોણ બોલો છો? એ વાલજીભાઈ, અલે મોણકો બોલું છું. અરે ઓળખતા નહીં યાર તમે? અરે આ હું યાર આખો દારો મળો છો ને યાર. પેલું આપડે બોર્ડ રિપેરિંગ કરવા આવ્યા ખબર એક દારો? આ પેલું વાયકણ બોર્ડ રિપેરિંગ કરવા આવ્યા મેલ્લામાં, ખબર છે? અલે પેલા સુંદરપુર નો મેલ્લો નહીં રહ્યો ઈકણો. અલે એ બીજું શું, પેલું સુંદરપુર નહીં, બીજું સુંદરપુર આવે છે ને, પેલું આપણે બોર્ડ રિપેરિંગ કરી તું, ઈકણ આવજો, મારા લાઈટ બગડી જતી, આવો છો?
અલ્યા પેલા તમારા બે ભાઈ વખામ યાર, મારે એવું કર્યું છે.
અરે ના, તમે આવો તો ખરા.
હારું હેડો આવું.
આવો, હારું ઘડી ઘડી બંધ થઈ જાય છે.
હારું હેડો.
હો, અરે વાપરો કે પેલું બધું લેતા આવજો, તમારો પક્કર પોણન બધું જે હોય એ હથિયાર બધો.
એ હા. એ હા.
હો
એ હા. અને હું કહું છું, મીટરમાં લાઈટ આવે છે?
હા, મીટરમાં લાઈટ તમે આઈને જુઓ તો ખરા યાર.
એ હારું હેડો.
હો હા હા હા, હારું ઘડી ઘડી ઉંદેરા મજા આવી ગઈ.
એ હા.
હું વાયકણ હું સાબા આવ્યો છી. હા વાલજીભાઈ આ આવું ને કારીગર હારો છો, પણ ગમે તે પૈસા વ્યાજબી લે, પણ આપણા માટે એવું રાખતો નહીં. પણ એને આપવાનું થોડું લોબણ છે. હા દે. હા હા હા, મને તો ખુરચી બુરચી લઈને બેહવા દે. હા હા હા, આ લાઈટના ડોમ જ જ ના જ્યાં. અને એક તો મહિના ને મહિના પાછું લાઈટ બિલ આવે છે, ના ફેર તો વધારે આવ્યું છે. હા, બે વાગે હમણાં આવશે તો ખરો જ. મારો ગમે તે તો યાર કારીગર હારો છે બચારો, અને જ બોલાવે યાર. એ સસ્તો પર બીજા કારીગર તો આપણો ગમતા જ નહીં.
તું આ રોડ બોલો તો હરખું કરો પેલા. પૈસા આલો છે, પૈસા આલો.
તાણે હું
તમારે જ્યાં પૈસા બાકી રાખો છો એટલે પછી તાણે
બાકી રાખે આપણને હારું તો રાશ. એક કોણાના 100 રૂપિયા ભેગા કરે ને તો ગાડી આવી જાય ને એની ડબુડી ફંટી.
એ 100 રૂપિયા આલે છે.
તાણ અરે હા હા, ના ના, મારે જોઈ લેજે.
મોત કરો પાછો. હું જોઈ લઉં, હું જોઈ કે હા
હા જોજે, લાઈટ જોજે. અને થેલો તો હારો લાવી લે.
પેલો આવો છે ને
અરે હારી મારે ઠેલો લઈને જાય છે.
તાણે.
હા ના હોય, જોજે આવા તો લાઈટ.
હોવે હોવે હોવે. હું થયું કે
અરે હારું ઊંઘ્યો બંધ થઈ ગયું.
હું આટલું બધું કરાવી દીધું છે ને ઓય.
હા આ પેલો ભૂરિયો ભરાઈ ભરાઈ જાય ચાચર.
હા, ઓમાં તો લાઈટ આવતી નહીં.
હા
હા, શું કે તમારે મીટર છે? આ દોરમ પૂરો છે લાંબો કરે છે લેતી.
આ પેલો ભૂરો આમથી ઓમ નું આમથી ઓમ લઈ જાય છે. શું કરે તાણ?
હું આમથી આમ છું સોટી રે.
લે મીટર, પેલ મીટરમાં જવું પડશે.
મીટર શું છે તારું કે છે બાજુ લેટ થઈ બાજુ હેડ મીટર બાજુ.
મીટર તો પેલ બાદ છે, આ પેલ બાજુ. હા આ બધું લાવ્યો છે,
તું હેડ ને ખાલી મીટર શું છે એમ કે ને.
પણ તારો ખરાજાન તો લઈ લે.
આ મારી હરાજમ બે જ વસ્તુ યોક પર કોઈ લઈ જશે.
આ પેલો ઠેલો તો લઈ લે. અલે પણ કોક જરૂર પડે તો અરે લઈ લે એટલે પણ
કશું જરૂર નહીં લે ઠેલાની. હેડ ને, ઠેલાની નહીં જરૂર. તું હેડ ને ખાલી મીટર.
ઘર વાગવા દે ને, કૂતરો બેસી જવું.
હા, તને કોક હોય એવું કરો છો તને ઘરમાં
હા હું મોય સૌ તાણ હું નહીં ભેગા કર્યા હોય હંમેશા બેંકમાં મેકી છે તમારા માં વેચ ખાવા.
હું છે બોલું છે ભેગા કર્યા હતા એટલે ધાબુ પડી હોત.
તાણ હું નહીં અમારે ધાબુ ભરવું.
તાને ભેગા કરીને શું કરવાનું? ખાલી ખોટું આવું એ છે તમાર છે આવું એ હેડીને હેડો છે.
આ તારો ખટારો નવો લાય. તાણ હું હાય લે હાય ઉભો રે.
શું છે તારું મીટર કે?
હાય
એટલે તું તો મીટર કેટલા છે? તારું ઘર કેટલા છે?
અરે તું હેડ તો ખરા. હું ઘર ને મીટર ને ઘર ને મીટર, આ રહ્યું મીટર જો. હા આ એ નવું બનાય લે ઘર જો.
હા,
આ મીટર જો.
આ સોલર નાખાઈ જવું.
હા સોલાર હમણાં આવી ને પેલા ઈ 2 કિલો ની 1 કિલો ની એ નાખી જો.
હા, એવું છે.
ઓવા જો લે.
પણ મીટરમાં લાઈટ આવે છે.
હા તો કેવાય છે આવતી નહીં.
એક કામ કર, તું લાઈટ બિલ ભરી દઉં.
હા નહીં પડી ભાઈ વાત કરી તાર તું.
લાઈટ બિલ થી ભરી જ નહીં.
શમ શમ હા
ના, તારા છે ને પેનેથી આગળથી કાપી નાખ્યું છે.
છોથી આગળથી કાપુ લે.
હા, બતાય લાઈટ બિલ ભર્યું એવો ફોટો હતો.
લાઈટ બિલ તો મારા ભાઈને ભરવા લીધું.
તાર ભાઈને કોઈ ભર્યું જ નહીં લાગતું તને. જા.
ના ના તું જોજે હો.
હા, અલ્યા પણ આમાં શું હોય ખબર છે?
હા હા હા
જો તાર મોબાઈલ છે ને, હા ને, એમાં કોઈ કાર્ડ ગાલેલું છે ને, રિચાર્જ પટી જાય તો મોબાઈલ ચાલુ હશે ને.
ઓવા ઓવા આમાં એવું છે તો સારું કરવું પડશે.
બસ એવું છે અમારે. તાને તારે લાઈટ બિલ પેલા ભરવું પડશે, એવું કરવું પડશે.
પણ લાઈટ બિલ તો આલ્યું છે લે.
બોલાય તારા ભાઈને, કોઈને આલ્યું નહીં, શોધી આલ્યું હોય તાને
હા, જો અમાર નવું ઘર.
આજે તાર નવું ઘર?
હા હા, બાપાનું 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 ઘર આવીએ. મારા શેનો બા હતા ને ઈવાનું ઘર, મારા બાપો.
પણ એવાનું ઘર આવું, તું તો મીટર અલગ લે.
અલે અલગ ના લેવા, એ જ મીટર વપરાય.
અલે આ ના વપરાય લે.
ચમ?
તાને
હા, હવે લાઈટ બિલ નું કરશું કે છે પેલા કે છે કોક શું કી છે?
લાઇટ બિલ નું લે હેડ, હું તને કહું. જો તે છે ને લાઇટ બિલ ના ભર્યું ને પેલા કમ્પ્લેન કર જીબીમાં.
હમ
પેલા જોઈએ લાઇટ બિલ ભર્યું કે નહીં ભર્યું. એ કે ના ભર્યું હોય ને તો ભરી દેજે, તો ચાલુ થઈ જા.
હમ પણ લાઈટ
ભરી દે ને તરત ચાલુ થઈ જા.
હારું, મારા ભાઈને ટેટિયાને પૈસા લેતા 700 રૂપિયા, તે હારો એને તો હારું કોક કર્યું ને નહીં ભર્યું હોય.
લે તાર હું જાઉં,
હા, ઉભો રાખ.
હું ચા બા મેલે છે.
ચા તો શું ખોટ ચા હોય, ડોશી હાજર નહીં, મોકલી જઈ છે પિયોર. તાણ હું
આમ તો મોટી મોટી ફાળો છો.
તાણ તારાથી આમ આમ આવી જઉં છું આમ
લે હેડ મન, હું જઉં હેડ મન પૈસા લે હેડ જીતના.
જવું. કેટલા કેટલા?
હા હાલ કહેતો તો છેલ્લા હાલે તું હાલ, હું જોઉં તું છેલ્લા હાલે છે.
હા હે, કોઈ કોઈ બોલતો નહીં ગયો ને તું આરે શીરો આવે છે.
પણ આ દોરાથી લોબા કરે છે ને તો બધા તારો વખો આવશે.
હા, ના વખો આવે લે.
લાઈટ બાઈટ મારી દેજે.
અલે આમાં વાંકા મીટર લો પાછું જુદું બિલ આવે.
લાઈટ ફેરો લાવજે પેલો.
કોણ આવી છે લે?
હા,
કોણ છે ભાઈ યાર?
અલે આ હોશ કરા બોલ્યા તા મંગાજી.
શું થયું?
અલે લાઈટ બિલ યાર, મારા લાઈટ બંધ થઈ જઈ છે.
લાઈટ બંધ થઈ ગઈ?
તાણ કેટલા આલુ લે?
લાઈટમાં પૈસા હાલ, હું જાઉં. અરે મી લાઈટ વાપરો છો તો ખબર પડતી નથી, બિલ ભરી દે ટાઈમસર.
હા, બિલ નહીં ભર્યું?
બિલ ટેટિયા ના આલી તું ભરવા.
મીટરમાં લાઈટ હતી તો તાના બિલ ભર્યું નહીં હોય તમે.
મીટરમાં લાઈટ હોય
અલે પણ ટેટિયા તો હા શું દીધું?
મારે એવું થયું તું યાર. તાણે
હાલે ને 100 રૂપિયા, 100 રૂપિયા તો પેટ્રોલ થાય મારું. અને આમ કે ખબર છે કે આ કોઈ હરખું લા હરખું લા શું લાવે આવું ને આવું.
બીજા આલો 200. ના,
એ આજે સર બરોબર છે આપણે લે.
આમ શું બોલે બરોબર છે.
હા,
અને પાછો ફોન કરું બોલ.
હું આવ્યો ને તાને તો કહેતો હતો કે આટલો આટલો કમાય છે ને હરખું તો બાઇક લાવીને કે છે.
પણ આપણે બાઈક જ સારું લે, ના કરાય લે. હું પેલા ટેટિયાને ફોન
એવરેજ સારું આલા રે.
હારું હેડો, હું જઉં તાન.
એવરેજ તો સારું. હા, આવજો અને બોલાવું તો આવજે પાછું.
હા હા.
હું કહું છું એ લાઈટ છે ને, મારા આવું થયું તું તે દાર મારા ઘેર પીને બેહ્યો તો કે હું થાકીને બેહ્યો તો હાઈ લાઈટ જતી રહી.
આ લાઈટ નું સારું. હા, શું થયું? હા હા
હું કહું હારું શું લાઈટ જતી રહી? તે હું જો ડાયરેક્ટ હું તો ઈકણ જોતો તે વાને રે ભાઈ કે આ તો નવું થયું છે કે અમે છે ને કોઈ કાપા બાપા નહીં આવે.
હા, ના હોય.
આ હું ડાયરેક્ટ બોલો મોબાઈલથી કપાઈ જાવ ફટ લઈ. એવું થયું હતું.
એટલે વાનું
એટલે લાઇટ મીટરમાં લાઇટ હોય ને તમારે તો એવું જ થયું છે.
હા, એટલે લાઈટ ના આવે એમ?
લાઇટ નહીં આવે.
લાઈટ બિલ ભર્યો જ ના આવે.
લાઇટ બિલ ભર્યું હોય ને તો ચાલુ થઈ જાય. જો આમ તમે મોબાઈલમાં રિચાર્જ કરાવો છો ને એવું છે, રિચાર્જ ના કરાવો તો કાર્ડ બંધ થઈ જાય એવું છે.
હા, હમ
અમે પૈસા નહીં ભરો ને તો બંધ થઈ જાય.
હા, એવું છે.
ઓહો,
હા, ટેટિયાને ફોન કરવો પડશે. ટેટિયાને લાઈટ બિલ ભરવા આલ્યું તું.
શેમ ટેટિયન
એટલે ભરવા ટેટિયાને આલ્યું લાઈટ બિલ મી.
શા ને?
અરે બે દાડા કાલે જ તાન.
હા, તો ના કપાય, ભર્યું તો ના કપાય કદીએ
હા,
કપાતું. હા,
ટેટિયો શીખર ભર્યું કે ના અમે હેલો.
હેલો.
હા ટેટિયા, ઘેર આવજે.
બોલો.
આજ તો તારા ભાભીને ખમણ લાવી છે, આવજે ઘેર.
ખબર લાયા છે?
ઓવે.
હાલ જ આવો, તમારા ઘર બાજુથી જ નીકળતો હતો.
હારાય આય હો.
હા, તારા ઘર બાજુથી જ નીકળું છું, આવ્યો.
હારાય. હા
આવે.
હા, બુદ્ધિ તો તમારા બાપ દાદા આલી શકું.
હા, હું તો કાયમથી.
બાપ દાદા આલી બુદ્ધિ આવી તે એમાં દંગા મને પેલું કીધું હોત ને તો ના આવત પાછો.
હોવે હારો. ઈ શીખર શું કર્યું છે લાઈટ?
આ ખમણની જબર પાવો છે, આવાજ સાટો છે પાછો.
આવ્યો આવ્યો.
હા
ઓહો ઓહો, એકન જ હતો હું.
હા, હું કહું છું લાઈટ આલી બંધ થઈ છે, લાઈટ બિલ ભર્યું તું કે નતું ભર્યું?
ઓહો. હા, લાઇટ બિલ ભરી છે ને યાર.
પણ જમવા તો આલો પેલા, એમ કહું છું, પેલું ખમણ આલો.
લે ખબર ખાઈ યાર દેજો.
ખમણ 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 નહીં ખાવાનું.
ખમણ ખમણ આલો. ખમણ નહીં.
તાણે હું ખમણ ખાવાનું હોય?
બાર છે સબ તું પણ યાર વગર વકે.
તારા ભાનું લાઈટ બિલ ભરી જાય પેલા.
કનુ, અરે તારી ભરી છે જો, એટલે લાઈટ આવે છે યાર, કોણ કે નહીં આવતી?
મારું.
અલે એ મારા તો કાલે જ આલે તું ને?
ઓવે ઓવે.
કાલ પૈસા લેતા તો તેલનો ડબ્બો લાવ્યો હતો. હું તો જોયો તો ગોભાઈ તેલનો ડબ્બો લઈને આવતો હતો.
આ યાર ઇમરાન ક્યાં છે યાર?
તેમાં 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 ગોટોની તેમાં મેક આવતી હતી.
હા, ગોટા બનાવ્યા હતા.
ઓવા તેમાં મેક આવતી હતી. ડોશી બેને ગોટા ખાય મેક આવતી હતી. અમારા ભાનું હોય મરી જઈએ છીએ.
હા, તેમાં તાર રાતી રાતી ગોટા બનાવ્યા છે એમ તો.
લાઈટ બિલ ના પૈસા વાપરી કાઢ્યા છે.
ભરી છે યાર લાઈટ બિલ.
એમના માના બંધ થઈ જાય તાને.
એ ઉંદરા બા બા કાપીને આવ્યો જો.
અલે
અરે યાર ભરી છે યાર મોનકા.
અલે હાલ પેલા ફોન કરવાનું બોલાય, ફોન કરવાનું બોલાયો, ફોન કરવાનું
હવે તો બોલ એ
એ ઘણા બખાડા
બોલાયો,
100 રૂપિયા બોસ કરાવી.
છે લે.
ફોન કરવા બોલાયો.
તું એ હું લડાવું છે એમને, હોશ કરાય હોશ કરાય કો.
એ લાલભા,
હું કોઈ લડાય નહીં, હું સત્ય છે કહું છું.
હા હા હા.
ઓને મેં લાઈટ બિલ ભરવા લી બરોબર, અને પેલા મેં કીધું સારું બગડ્યું તે હોશ કરવા બોલાયો.
હમ. એ ઉંદેડા પણ આવું છે કે કાપી ના હોય.
હું એમ જ કહું છું, ઉંદરા કાપી તમે ભર્યું તું યાર લાઈટ બિલ.
હા, જોયું?
પણ પીણ ચાલુ છે પેલી રે મીટરમાં સ લાઈટ.
મીટરમાં લાઈટ છે, પણ મીટરમાં તો હોય છે, પણ આ બધા કીધું રિચાર્જ કરાવવું પડે છે, કોક પેલું
અમાર ઘેર લાઈટ છે ને,
તારે રિચાર્જ કરાવવું પડે.
ઓય કરાવવું પડે છે.
અમારું રિચાર્જ આવ્યું પાછું ફોનમાં રિચાર્જ આવે.
એ લાઈટ બિલ ભરે તે રિચાર્જ નહીં કર્યું હોય.
સારું રિચાર્જ
અરે રિચાર્જ નહીં કર્યું હોય મો.
એ લાઈટ બિલ જમ આપણે પેલું ફોનમાં કરીએ ને એવું અમારે થઈ ગયું લાઈટમાં.
હા હા, એમાં એવું થઈ ગયું
તારે ના ભણ એટલે ફટ લઈને પીંડી બંધ થઈ જાય.
ચોથી.
તારે કોઈ કાપા બાપા ના આવે,
અને કે ખરો કે બે દાડામાં બંધ થાય એવું કોઈ મેસેજ આવો તો બરોબર.
મેસેજ આવે ને. ઓવા
તો તમારે આવ્યો મેસેજ બેસેજ.
ચમ અલ્યા કશું નહીં આવ્યું આ કે.
ઈવન લિંક કરવાનું બાકી છે.
પણ તારા પૈસા તું બીજું જે તે ઘરમાં વસ્તુ લાવે ને બિલ ભરી આવતો હોય તો.
અલ્યા પણ ઓના આલી ભરવા પોતાના ભાઈને
ભર્યું છે યાર લાલબા, આ તો જૂઠું બકા છે.
પૈસા તમારું કહું હોય પૈસા લે, તેલનો ડબ્બો આવ્યો ને ભજીયો કઈ ખાઈ ગયા.
હા હા, પણ તું એ તને શરમ થોડી આવે છે કે નહીં આવતી?
એ ભર્યું છે લાલબા, અરે એમને મારે છે યાર મને.
ભર્યું હોય તો એ બંધ થાય ને.
લે છોકરા બંધ થાય.
ભરી છે યાર લાલબા.
તમે તો હું કહું, આવા વાળો ભજીયો ખાધો છે.
આ લડાવે છે યાર.
તું હાચું બોલ, તું હાચું બોલ, ભરી તું.
હા શું બોલ,
આજુ
ખોલો ખોલો.
વાનું શું કરવાનું?
હું કહું ઓયા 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 કહું, ઓયા આવો કઈ ભલે ને વાસ્યું.
હા,
હું કહું છું અળવાઈ ગયો.
હા હા,
હવે વાંખે મેં અઠવાડિયું રાખવા એટલે એને ખબર પડે.
એ હું કરીએ?
પણ હું નવા ઘરમાં રહેવા જો, પણ મને તો હા ના કાઢું આજે.
એ બોલ.
અરે
નહીં ખોલવું.
એ લાલભાઈ યાર ચોખ્ખું ખોલો,
પેલા મચ્છર ખાઈ જાય ને એટલે ખબર પડશે.
મોર્યું.
મચ્છર ખાઈ જાય ને ગરમીનો મોય મરી જશે, હો મરી જતો.
હા,
ચોખ્ખું ખોલો યાર.
નહીં ખોલવું.
ના આથી બિલ હાથું બોલ, બિલ ભરી દઉં
ભરી જાય યાર લાલભા.
લાલભા, ગામમાં આવા માણસ હોય તો આપણા બીજો બધાનું કપાઈ ના જાય લાઈટ બિલ.
તો ભરી હોય તો તારે ભાઈ રહ. પણ તારે તો ભાઈ છે તો એવું કર્યું છે,
શું પૈસા તાને? અને બીજો બચારા કોકનું કાપી નાખ્યું શું દશા ઘરમાં ઝઘડો આવે
તારે પછી ખબર નહીં પડતી તને.
તમને તો હું કહું, આવાનો ભજીયો ખાધો છે ને એ ભજીયો બાને કરી ગયો.
મેં આવતી હતી,
તેમ
હા ભજીયો હો ભજીયો રાતી તે રાતી બનાવ્યો હતો.
મેં આવતી હતી બાજુ એવું.
એ ભજીયો બાના નીકળે થઈ રહ્યું.
હા
તેમાં પેલી ડોશી આમ ડબલું લઈને હવારે જતી હતી.
હા એ અગવાન થઈ ગયો છે.
ઓવા
ઓ ના નાઠું કઈ ના ભાઈ રમ
તી જો ઉકેલી. હા કા
ના હોય તાવ લાઈન માર દ્યો.
હોય તને ખબર.
મારી દઉં ચાલુ લાઈન હમણાં
એ તું હજી એક વખત તાર સોડાવ હું બોલ, તું બિલ નતું ભર્યું, સાચું કહી દે કે.
વાત તો એ કોણનો લાલબા, મેં નતું ભર્યું.
હા, તેલનો ડબ્બો લાવ્યો તો
ઓ ભજ્જો ખાવા
જો કે તેલનો ડબ્બો લાવ્યો તો હું વાપરી ખાઈ ગયો છું. હા
તમે આટલા આગેવાન છો તે એક કામ કરો, બહાર કાઢીને થોડું ઠું મેલો.
હા, પેલું
આમ
બરાબર તમે બોલતા ના, હું બહાર કાઢું છું.
શું બોલતા ના?
એ તો હાલ દે પૈસા, આમ થાય પૈસા આવજો એટલે ચાલુ થઈ જશે. આવતો બહાર, બહાર આવતો.
ફોન કરી ગયો.
હા, નહીં મારે, નહીં મારે, આવતો
હા હા,
નહીં. તું આટલો બોલ, તને શરમ ના આવી? થોડી શરમ ના આવી?
બાપા પડી ગયો.
ભાઈના પૈસા વાપરી ખાઈ ગયો, ભાઈના પૈસા વાપરી ખાઈ ગયો, શરમ ના આવી?
આ તો ભાઈના બીજાના પૈસા તો મારા ક્યાં લફડો આવે કા
હાલ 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 પૈસા હાલ દે તું, હાલ હાલ પૈસા હાલ દે, પૈસા હાલ દે, હાલ હાલ.
હું કઉ છું, હું તો કઉ છું જૂઠું જબર બોલો તાર્યું.
ઓવ,
હા
ગોતો ને.
અને આવું બનાવવાનું નહીં, પણ આપણા અંધારામાં રહેવું પડશે આજ.
હવે મારા ભૈયા ઉપર દંડ ભરવો પડશે. બોલો
પૈસા હાલ દેજો, પૈસા હાલ દે.
હું કહું,
હા,
રાય.
તમે તો મોટા થઈ અને આબરૂ કાઢી, બે ઠુઆ તો મેલ્યા ના.
હમણાં તમે હું જોયું તાર બે ઠુહા મેલા, તમે લડાવો તો હું
લડાવતો નહીં પણ હું એવું કરો કે
તું પૈસા ખાઈ દે, પૈસા ખાઈ, પૈસા ખાઈ, લે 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 બેટા લે લે
હા
માર
મણકાજી, આજના તય ભરી આવો, લે થઈ જાય.
આજ આજ આ જ ખબર પડી.
હા,
અને આ તો શેમ આટલા જ લે દંડ?
યા
તમારે આલા તે
200 નહીં પડ્યા, 500 જ પડ્યા તમારા પર.
આ દંડ કોણ તારો ભાઈ છે દંડ?
આ તો એ ભજ્જુ, આ ભજ્જુ આમ ઓને બની.
એ તો તમે ભરી દેજો. હેલો ને, એવું છે.
ઓ આ મરચાં ભજ્જો હતો જુઓ.
જો આ મારે ડોશીને
અને બાજુમાં નતો સખાડવા ના પડે તારા બચ્ચો.
અલે એકલું મરચું મેલ્યું છે.
હા હેડો મેલો ને સારામાં જે થઈ ગયું થઈ ગયું.
આ મરચું એકલું મેલ્યું છે.
અલ્યા પણ લાલભાઈ, લાલબા આ તો ઠીક ઘરમાં અને કોઈક બીજા આવું કર્યું હોય શું કરવાનું યાર?
હા ના લે બોલો, જે થઈ ગયું. આજ તમે જઈને બિલ ભરી આવો ને તો તમારે લાઇટ હાથે ચાલુ થઈ જશે. તો પેલા હેલ્પર નહીં બોલાવો.
ના અને એમાં શેવું છે?
લડાય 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 જબર લડાયા.
શેવું છે એમાં? શેવું છે?
એમાં તો તમે બિલ તો જેવું ભરી દેવો ને હોય તમારે ઘેર ચાલુ લાઇટ થઈ જાય.
હા
ખાલી ભરી આવો એટલે પછી આજના આજ ભરી દો એટલે અમારે કલાકમાં ચાલુ થઈ જાય.
હા,
શું કીધું? જતા આવો ને તું એમાં આવું કોઈને કરતો ના પાછો.
હવે તો તને હપું ના આલું.
તું ઘેર જતો જા, પાછા લડશો ભેગા થઈ.
હા હા હા,
ચલો મણકાજી, હા ભરી આવજો ના પાછો નહીં આવે લાઈટ.
ના ના, આ તો પાછું બદલાઈ ગયું છે ને પાછું આ તો.
હો ઓવા હું જઉં તાર.
હા જો, હા હા, હવે લાઈટ બિલ મને જીયાવા દે, ભરિયાવા દે. હા, મને ભરિયાવા દે લાઈટ બિલ.
શું રહ્યું?
હું શેવું રહ્યું? તમારે તો મારા હારું ગમ્યું છે.
સારું નહીં ગમ્યું, પણ જો જે હતું એ કીધું કે ના કીધું?
હા, કીધું કીધું, હા હા, શું કીધું?
હા, શું કીધું કે ના કીધું?
કીધું હા, શું કીધું?
તાણ તાણ હવે આ મિત્રો તમારું કહું છું, આ ઈતા પૈસા ખાઈ ના જતા પાછા.
હા
જો કોમ કરવા આલે હોય ને ઈકન વાપરજો પાછા.
હા,
અને અમારો વિડીયો ગમ્યો હોય ને તો કેવું લાઈક કરજો,
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ નહીં લે, સબસ્ક્રાઇબ.
તારે સબસ્ક્રાઇબ કરજો.
હું કહું, જે સબસ્ક્રાઇબ કરશે એના 200 રૂપિયા ઇનામ.
તું તારા ઘર ના લે.
અરે યાર.
મારા દંડ આવ્યો છે લાઈટ નો, હું દંડ ભરીને બધું આવું, બરોબર?
હા બરોબર બરોબર હા બરોબર બરોબર.
ઈ વન નહીં આલવા. હો
જામ ઘેર જઈને તું તાર ભજ્જો ખાજે ને ભજ્જો કાઢજે.
હા હા
જાય.
હા.
હા, હવે લાઈટ બિલ ભરી આવવા દે.